ઘણા દર્દીઓ અને એમના સગાવાળા જ્યારે પ્લેટલેટના કાઉન્ટના રિપોર્ટ આવે ત્યારે ખૂબ ચિંતિત થતા હોય છે. હમણાં અમારી અંદરમાં એક પેશન્ટ દાખલ હતું, જેમના પ્લેટલેટના કણ ખાલી 5000 હતા, પણ એમના રિલેટિવ એટલા ચિંતામાં આવી ગયા અને ઘણા બધા રિલેટિવ રડવા પણ લાગ્યા કે હવે એમના જીવનું જોખમ વધી ગયું છે. પણ આ એક ગેરમાન્યતા છે આપણા સમાજમાં કે પ્લેટલેટના કણ ઓછા થવાથી જીવને નુકસાની છે. અમે ઘણા બધા દર્દીઓને ખાસ કરીને વરસાદની સિઝન પૂરી થાય ત્યારે ડેન્ગ્યુના કેસમાં વધારો જોયો છે અને આ ડેન્ગ્યુમાં ઘણા દર્દીઓના પ્લેટલેટના કણ 20,000થી નીચે પણ જતા જોયા છે. પણ એમની અન્ય સ્થિતિ જોવા જઈએ, જેમ કે એમના બ્લડ પ્રેશર, ધબકારા, એમના બધા વાઇટલ્સ, તો એ એકદમ નોર્મલ હોય છે. તો સમજવાની વાત એ છે કે પ્લેટલેટના કણના લીધે ક્યારેય દર્દીને નુકસાન થતું નથી. અમે સામાન્ય રીતે એવું સમજાવતા હોઈએ છીએ કે પ્લેટલેટના નંબર્સ ઓછા થયા છે, પણ એની ક્ષમતા અને એની જે કાર્યક્ષમતા હોય, એની જે ક્વોલિટી હોય એ ખૂબ જ સારી હોય છે. તો કયા તારણો ઉપરથી અથવા તો કયા એવા પરિબળો છે જેના આધારે આપણે કહી શકીએ કે આ ડેન્ગ્યુ સિરિયસ છે કે સિરિયસ નથી? તો એના માટે WHOએ અમુક વોર્નિંગ સાઇન અને વોર્નિંગ સિમ્ટમ્સ કીધેલા છે. જો આ પ્રકારના કોઈ સિમ્ટમ જોવા મળે તો સમજવું જોઈએ કે આ ડેન્ગ્યુ એકદમ ઘાતક છે. જેમ કે અસહ્ય પેટમાં દુખાવો થવો, ખૂબ વધારે પ્રમાણમાં ઉલટી થવી, જ્યારે બ્લડના રિપોર્ટ કરાવતા હોય એમાં હિમોગ્લોબિનનું પ્રમાણ વધતું જાય, જે દર્શાવે છે કે બ્લડનું લીકેજ ચાલુ છે, ખૂબ થાક અનુભવાતો હોય, વધારે પડતું સૂતા રહેવાનું મન થાય, એકદમ ભારે તાવ આવતો હોય, તો આ પ્રકારના લક્ષણો જોવા મળે અથવા તો કોઈ નાક કે કાન કે મોઢામાંથી બ્લીડિંગ ચાલુ થાય તો આ પ્રકારને વોર્નિંગ સાઇન અથવા તો વોર્નિંગ સિમ્ટમ કહેવામાં આવે છે અને એમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ થવું ખૂબ જરૂરી છે. ડેન્ગ્યુમાં ખાસ કરીને ત્રીજા, ચોથા, પાંચમા દિવસે સૌથી વધારે કોમ્પ્લિકેશન થવાની શક્યતા હોય છે. બીજી એક ગેરમાન્યતા એવી હોય છે કે ડેન્ગ્યુના પ્લેટલેટ ઓછા થાય એટલે તરત જ સગાવાલા પપૈયાના પાનનો રસ પીવડાવતા હોય છે. પણ મેં કીધું એ પ્રમાણે કે ડેન્ગ્યુમાં આપણો ધ્યેય પ્લેટલેટના કણ વધારવાનો નથી, આપણો ધ્યેય એમના શરીરમાં પાણીનું પ્રમાણ જળવાઈ રહે એ ખૂબ જરૂરી છે. એટલે આપણી જે પણ ટ્રીટમેન્ટ પોલિસી હોય એમાં પ્લેટલેટના કણ વધારો થાય એ જરૂરી નથી, પણ એ પ્રોપર માત્રામાં પાણી પીવે, એમનો પ્રોપર માત્રામાં યુરિન થાય, એમના બ્લડ રિપોર્ટ્સના બીજા પેરામીટર, હિમોગ્લોબિન, હિમેટોક્રિટ એ જળવાઈ રહે એ ખૂબ જરૂરી છે. એટલા માટે પેનિક થયા વગર આપણે ડૉક્ટરની સાથે તાલમેલ રાખીને પેશન્ટની સારવાર કરવી જોઈએ અને કોઈ ગેરમાન્યતામાં જવું નહીં જોઈએ. અને આ માહિતી જનજાગૃતિ માટે મેં આ વિડીયો બનાવેલો છે. Thank you so much.